મહાપુરુષોની એક વાત છે કે મોટી મોટી મેળિયું એ દીધો રે જાકારો, બંગલાવાળા હતા ને એની જાકારો દઈ દીધો હતો. કોને? પણ ઝૂંપડીએ કીધું કે એ જીવન પધારો રે એ નંદરાણી તારા એ જી માગણા રે જી, માડી તારા કેટલા રે એ જનમની કમાણી રે એ નંદરાણી તારા એ જી માગણા રે જી. એટલે આ કૃપા માત પિતાની, અસીમ કૃપા માત પિતાની હોય ને ત્યારે આવા સારા વિચાર માણસના મગજમાં ઉગે બાપુ, અને વાડે માણસના મગજમાં ઉગે. કોઈને હારા ઉગે, કોઈને કુરકુરિયા ઉગે, કોઈને ન ઉગે, પણ વિચાર જે ઉગે ને, ન હોય ત્યારે વિચાર આવે કે હે રામદેવ પીર મહારાજ, અલેખ ધણી, પોકરણગઢના પીર, મારી પાસે કાંઈ નથી પણ કંઈક તું કૃપા કરીશ ને તો હું 5 કુંવાસીને જમાડીશ, હું 5 સંતોને જમાડીશ, અને એથી કદાચ તું કૃપા કરી તો હું પાટોત્સવ કરી, પ્રસાદી કરી. ત્યારે એને વિચાર આવે પણ એનો વખત ન હોય. વખત એટલે સમય. વિચાર આવે પણ વખત ન હોય. પણ જે દિવસ પરમાત્મા એનો વખત આપે, જેમ દિનેશભાઈને આજે વખત આપ્યો, પણ વખત ને વિચારનો બેનો સમન્વય થયો. આ 2026 અને 27 નામ હું ભૂલી ગયો છું. આ બંને ભાઈઓએ જે અહીં જાહેરાત કરી છે એનો આજે વખત છે અને એને મગજમાં સારો વિચાર ઉગ્યો. વખત અને વિચારનો બેનો સમન્વય થાય ને ત્યારે આવા રૂડા કામ થાય. પણ મા બાપની કૃપાઓ હરેક પ્રોગ્રામમાં કદાચ કોઈ સાંભળે કે ન સાંભળે, પણ મારા તરફથી એક શીખ હોય છે કે કદાચ દુનિયાની કોઈ તમે પરિક્રમા કરવા જાઓ, ચાર ધામની યાત્રાએ જાઓ, પણ એક ચોક્કસ ઘરે એક વસ્તુ જોઈને જાજો.
કરે શું જોવાનું કે આપણા જન્મદાતા માત પિતા. આજે મારો સમય છે ફરવાનો છે, હરવાનો, હરો ફરો, બહાર તમે નોકરી ધંધા કરો, પણ ઘરે એટલું તો જોજો, ચાર ધામની યાત્રાએ જાઓ કે કોઈ માતાજીના દર્શન કરવા જાઓ તો એટલું જોજો કે મારા બાપને હારો લેંગો છે કે નથી, મારા બાપ ઉપર હારા વસ્ત્ર છે કે નથી, મારી મા ઉપર હારું ઓઢણું છે કે નથી. અને આટલું ધ્યાન બાપુ જે વ્યક્તિ રાખી દે ને, મા બાપ જીવે ને એની સેવા કરો ને તો પરમાત્મા તમને પ્રસન્ન થાય. પણ જેના મા બાપ મરી ગયા પછી કોઈ દેવીમાં, કોઈ શક્તિમાં કોઈની તાકાત નથી કે ફરી વખત મા બાપ મારા તમારા પાછા લઈ આવી શકે. બ્રહ્માંડ હર ભગવાન ભલે જગત રૂઠી જાય, પણ મોઢું ફેરવે માને બાપ પછી શરણ કોનું સોનબાઈ. બ્રહ્માંડ હર ભગવાન ભલે જગત રૂઠી જાય, આખી દુનિયા ભલે રૂઠી જાય, પણ જેના મા બાપ રૂઠે ને તેથી સમજી લેવાનું કે આજ પડતીનો પાયો બેઠો. મા બાપની આંખમાંથી જેથી આંસુડા પડે ને દીકરા પ્રત્યેના, એને હરખના આંસુ આવવા જોઈએ. અને જેને મા બાપની, હું તો જાહેરમાં કહું છું, ઘણા મોટા મોટા બારોબાર નીકળી અને બરાડા પાડી પાડીને પ્રવચન કરતા હોય, પણ એના ઘરની સ્થિતિઓ અમે જોઈ છે. અમે કોઈના નામ નથી આપતા. એ બારોબાર છે ને બહુ મોટી મોટી વાતો કરે, પણ ઘરે જાય ને ત્યારે એના મા બાપ બહુ દુખી હોય છે. મોટે બોલું માં તો મને હાચે નાનપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. જેને સંતાન ન હોય એ સ્ત્રીને કોક દીક પૂછજો કે આ તારા સંતાન નથી તો તને કેટલી વેદના છે. અને કંઈક તપસ્યા કરી, કંઈક દોરા ધાગાઓ બંધાવે, ઘણી આસ્થાઓ રાખે, ખુલ્લા પગે રખડે, અને ત્યાર પછી એને ત્યાં સંતાન થાય ને સંતાન થયા પછી એ દીકરો હારો ન થાય ને ત્યારે કવિ દાદની કલમે એક ગીત લખાણું છે. કવિ દાદે લખ્યું છે. અને એ કવિ દાદ શું લખે છે?
એ જ દખડા વેઠી એ જ દીકરા કાજે ઓટુલા ખાધાયો.
આ દીકરા માટે અટુલા અન્ન ખાધા છે. પહાડો ડુંગરોમાં જ્યાં જ્યાં જેને કીધું ત્યાં એની માનતા રાખી.
એ જ દખડા વેઠી દીકરા કાજે ઓટુલા ખાધાયો.
ગઢપણ સુધી મેં એ ઘંટિયું તાણિયું ને દખ ના વેઠાય દન, લાવો ના જીવન નો લીધો અને મોટો મેં તો દીકરો કીધો. એમ લાવો ના જીવન નો લીધો અને મોટો મેં તો દીકરો કીધો.
આ માટે મેં દીકરાનો જન્મ આપ્યો. 9-9 મહિના સુધી મેં વેદના આ માટે ભોગવી હતી. પણ કવિની કલમ આગળ હાલે છે. ઈ માં એમ કહે છે કે મારો દીકરો ગાંડો થયો હોત, ગેલો થયો હોત, અપારીસ થયો હોત, તો કોઈ પણ રીતે હું પાડી પોહીને મોટો કરત, પણ મારા દીકરાના સંસ્કાર કેવા છે?
એ દુર્ગુણી સાથે
આચાર વિચાર વિનાના નશેડીઓ, નશાખોર માણસોની સાથે,
એ જે દુર્ગુણી સાથે એ દોસ્તી બાંધી, કીધાનો માયનો કેણ રે દીકરો, કીધાનો માયનો કે એમ દગો મને દિલથી દીધો અને મોટો મેં તો દીકરો કીધો. એમ દગો મને દિલથી દીધો અને મોટો મેં તો દીકરો કીધો.
ટૂંકમાં છેલ્લા શબ્દની માલિપા કવિ દાદે પ્રાણ રેડી દીધા છે.
એ જી દાદ કહે તમે એ સાંભળો રે આ આંધળી માનો હાદ રે, એ તમે આ આંધળી માનો હાથ, એ આવા નવ દીકરા દેજો અને એથી નર વાંજિયા રેજો. આવા નવ દીકરા દેજો, એથી નર વાંજિયા રેજો.
હે પરમાત્મા, આવા સંતાન માટે મેં તપસ્યા નહોતી કરી. એ મા બાપની વેદના બાપ. તરણેતરના મેળામાં દોનો દંપતી 10 વર્ષનો દીકરો મેળો માણવા માટે ગયા. એ મેળો માણતા માણતા દીકરાની માં પોતાના પતિને કહે છે કે સાંભળ્યું, આપણા મુનાને જરાક રમકડાની જે લારીઓ છે ને, રમકડાના હાટડા છે ને, ત્યાં લઈ જાઓ ને, જે છોકરાને રમકડું લેવું ને લઈ દો ને. એ 10 વર્ષના દીકરાની આંગળી પકડી અને બાપ તરણેતરના મેળામાં એ હાટડે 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 ફેરવે છે. પણ એ હાટડામાં ફેરવતા ફેરવતા એમાં બન્યું એવું કે દીકરાની આંગળી બાપે પકડી હતી, એવામાં રમકડા જોતા દીકરાની આંગળી મુકાઈ ગઈ અને દીકરો આગળ હાલવા માંડ્યો. અહીં બાપ રમકડા ગોતે છે, દીકરો ત્યાંથી થોડોક વિખૂટો પડી ગયો અને આમ આડાવડું જોઈ છે, છોકરો મળતો નથી. આ તો તરણેતરનો મેળો, માનવ મેદનીનો મેળો. દીકરાને ખબર મગજમાંથી નીકળી ગયું, આટલી પબ્લિકમાં મારો બાપ ક્યાં છે? ને એ બાપ પોતાના દીકરાને ગોતે છે, દીકરો મળ્યો નહીં. પછી પોતાની પત્ની પાસે જઈ અને એટલું કીધું કે આપણો લાલ, આપણો દીકરો આ મેળામાં ખોવાઈ ગયો છે, દીકરો ખોવાઈ ગયો છે. આ વાત સાંભળતા એ સ્ત્રી ગડગડતી દોટ મૂકી, એક મુઠ્ઠી દાણા ધરતી પર નાખો અને ધાણી ફૂટી જાય, આવો ભાદરવાનો ધમ દેખો તો. અને એ સ્ત્રી પોતાના દીકરાને ગોતે છે, મારો લાલ, મારો દીકરો, મારો લાલ, મારો દીકરો. એ તડકા ધમની દીકરાને ગોતતા ગોતતા આજે પોતાના વસ્ત્રનું ભાન નથી રહ્યું કે મારો પાલવ ક્યાં પડ્યો છે. અને એથી આગળ વાત કરું ને તો આગળ એક દિવાલ આવી અને દિવાલની સામે પોતાનું માથું પટકાયું કે હું અભાગણી, હું આ મેળામાં આવવા માટે અહીંયા આવવાની મારે શું જરૂર હતી? મારો દીકરો નહીં મળે તો, મારો લાલ મને નહીં મળે તો? અને દિવાલમાં માથું ભટકાયું, ધધક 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 લોહીની ધારાઓ છૂટે છે. વિકૃત સ્વરૂપ આ સ્ત્રીનું થઈ ગયું. 1 કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાક ને 5 કલાકની મહા મુસીબતે એ દીકરો મળ્યો. સામેથી હાલ્યો આવે છે અને ગડગડતી દોટ મૂકીને પોતાના દીકરાને ઉરમાં લઈ અને ચુમિયું દેવા માંડી અને સ્ફટિકની માળા તૂટે, એક એક મોતી ધરતી પર પડે એમ દડ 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 આંસુડે આ જનેતા રડે છે. લાલ તું ન મને મળ્યો હોત તો હું દુનિયાને મોઢું શું બતાવત? કે મેળાની હરખુડી થઈ અને મેળામાં દીકરો ખોઈને આવી. અહીંયા દીકરો મળી ગયો, પણ દીકરાના બાપને એક મહામંત્ર મળી ગયો અને પછી પોતાની ઘરવાળીને કીધું, હાલ હવે મેળો નથી કરવો, હવે આપણે ઘરે ભાગી જવું છે. એ દરરોજ દંપતી, 10 વર્ષનો દીકરો એ મેળામાંથી એમ કહેવાય છે કે બાઇક લઈને મોટરસાયકલ લઈને આવ્યા હતા. એ દોનો દંપતી 10 વર્ષનો દીકરો પોતાના ગામડે આવે છે. એ ગામનો જાપો આવ્યો, ગામના જાપામાં ગાડી અંદર એન્ટર થઈ, એક શેરી આવી, એમાં શેરીમાં ડાબી સાઈડ એને સ્ટેરિંગ વાળી પાછળ બેઠી બેઠીની ઘરવાળી એના ઘરવાળાને એટલું કહે છે, એ શેરીમાં ગાડી હાકોમાં. પુરુષ કે કેમ? તો કે ત્યાં બા ને બાપુજી રહી છે ને, એની હારે આપણે સંબંધ તોડી નાખ્યો અને આપણે મેળામાં ગયા હતા, એને ખબર પડશે તો ખોટું બાજવાનું થાય, એના કરતા અહીંથી પાછું વાળી લો.
અને તેથી ઈ પુરુષે પોતાની પત્નીને કીધું, ગાંડી થામા, ખાલી 2 મિનિટ પૂરતું મારે કામ છે. એ જૂના મકાન, દેશી નળિયાના મકાન, એ ભાંગેલા તૂટેલા ખાટલામાં ઈ વૃદ્ધ મા બાપ એમ કહેવાય છે ઈ એકલા એ મકાનની માલિપા રહેતા હતા અને લાકડી પડે એમ એનો દીકરો એના ચરણોમાં પડી ગયો. મને ક્ષમા કરો, મને ક્ષમા કરો, મને માફ કરો, મારી મોટી ભૂલ થઈ ગઈ છે. મા બાપ દીકરાની વેદના જોઈ અને એમ કહેવાય છે કે તલ્લીન થઈ ગયા છે કે આજે મારા દીકરામાં આવો કયો વિચાર આવ્યો છે. આવું ચિત્ર જોઈ અને એની ઘરવાળી કે આવું બધું તમને શું ઘેલું લાગ્યું છે મા બાપ વિના? હાલો, આની હારે કોઈ આપણે વ્યવહાર નથી, કોઈ આની હારે સંબંધ નથી, આપણે આપણા ઘરે ભાગી જવું છે. અને તેથી પુરુષે પોતાની પત્નીને કીધું, ગાંડી, આ મેળો કરીને આપણે આવીએ છીએ ને, આ મેળાની માલિપા તરણેતરના મેળામાં એક 5 કલાક પૂરતો તારો સંતાન, તારો દીકરો તારાથી વિખૂટો પડી ગયો તો તે માથું ફોડ્યું, તારું વિકૃત તારી સ્થિતિ થઈ ગઈ, તારા પાલવનું તને ઠેકાણું ન રહ્યું. એક 5 કલાક પૂરતી તને એટલી વેદના થઈ હોય તે તો મને મારા મા બાપથી આજ 12-12 વર્ષથી તે મને જુદો કરી નાખ્યો, એ મારા મા બાપને કેવી વેદના આવી છે. પેલા દેશી નળિયાના મકાન હતા બાપુ, અને એમ કહેવાય છે કે ઈ ચૈતર વૈશાખે ચોમાસા પેલા એ નળિયા ચારવામાં આવે. જે તૂટેલા આખા વર્ષના તૂટેલા ફાટેલા હોય એને સાદા નળિયા રાખવામાં આવે, વળી કટકો મૂકવામાં આવે. આ એને ચારવાનું કહેવાય કે નળિયા ચારવાના હોય. અને ઈ ધોમ દેખો તો અને ઈ દીકરો નળિયા ચારતો હતો અને વૃદ્ધ બાપ તેદી નીચે હતો અને પોતાના દીકરાને કીધું, ગગા દીકરા, અત્યારે ઉતરી જા ને ટાઢા પોરનો ચારી લઈ જાય, અત્યારે બહુ તડકો છે. એ એક પડકારો કર્યો, દીકરાને ખબર ન પડી. એ બીજો પડકારો કર્યો, દીકરા હું તને કહું તું હેઠો ઉતરી જા, પછી ટાઢા પોરનો દીકરા તું ચારજે ને. એ બીજો પડકારો કર્યો, એ સમજ્યો નહીં. એ ત્રીજો પડકારો કર્યો, પણ દીકરાને કઈ ખબર ન પડી. એ ઉપર જે નળિયા ચારતો હતો એનો નાનકડું બાળક જે ઘોડિયામાં હિંચકતું હતું એને અંદર ઘરમાંથી લઈ અને ધમ તડકામાં તેની ઘોડિયું મૂકવામાં આવ્યું. ઉપરથી ઈ પેલો વ્યક્તિ એના બાપને કહે, બાપા તું ગાંડો થઈ ગયો છું, મારા દીકરાને લૂ લાગી જાય, મારો દીકરો બીમાર પડશે. અને તેથી બાપે એટલું કીધું, દીકરા હું એ તને ઈ જ કહું કે તું બીમાર પડી, જેમ તને આ લાડકો છે ને, તને જેમ વાલો છે ને, એમ તું પણ મને એટલો જ છે. મેં તને આટલામાંથી આટલો કર્યો છે. મા બાપના ઋણમાંથી આ કોઈ પણ વ્યક્તિ કોઈ દી જિંદગીમાં કોઈ દીના ઋણમાંથી મુક્ત ન થઈ શકીએ, ન થઈ શકીએ, ન થઈ શકે. એનો ઇતિહાસ સાક્ષી છે.
એ નાના હોય અને તાર ઉપર કે ઝાડ ઉપર કાગડો હોય ને, અને તે દિવસ એ બાળક પોતાના બાપને પૂછે, આ શું બોલે? અને તેથી બાપ એમ કે કાગડો. દાદા તું બોલે તે તો કાગડો, દાદા તું બોલે તો કાગડો. એ જેટલી વખત પૂછે એટલો પ્રેમથી બાપ જવાબ આપે. પણ જેદી દીકરો મોટો થાય અને બાપ 10 પડકારા કરે અને દીકરો જવાબ ન આપે ને, એ દીકરાનું આ દુનિયામાં ક્યાંય સારું ન થાય. સંસ્કૃતિનો આ દેશ સંસ્કૃતિનો છે.